નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7, વિષય ગુજરાતી, લેખન વિકાસમાં નિબંધ 19, ગુજરાતના ગરવા લોકગાયિકા પદ્મશ્રી દિવાળીબેન ભીલ. ચાલો વિદ્યાર્થી મિત્રો, મુદ્દા આપેલા છે. મુદ્દાઓના આધારે આપણે 15 વાક્યોમાં નિબંધ લખવાનું થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, નિબંધ લખવાનું ચાલુ કરીશું. સરસ અક્ષરે મારી સાથે લખતા જાઓ એવી તમને બધાને શુભેચ્છા. ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. ગુજરાતની કોયલ તરીકે સુપ્રસિદ્ધિ પામેલ લોકગીત અને ભજન ગાયિકા દિવાળીબેન ભીલ, દિવાળીબેન કુંજાભાઈ લાઠિયા, કે જેઓ દિવાળીબેન ભીલ તરીકે સમગ્ર ગુજરાતમાં જાણીતા છે. તેમનો જન્મ 2 જૂન 1943ના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામમાં એક સામાન્ય કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ કુંજાભાઈ અને માતાનું નામ મોંઘીબેન હતું. તેઓ માત્ર 9 વર્ષની ઉંમરના હતા ત્યારે પિતાશ્રીને જૂનાગઢ રેલવેમાં નોકરી મળવાથી તેઓ જૂનાગઢ આવ્યા અને ત્યાં તેમણે એક નર્સના ઘરે રસોઈ બનાવી આપવાની નોકરી પણ કરી હતી. તેમજ તેમને બાળપણથી જ ગીતો ગાવાનો શોખ હતો. તેમનું લગ્ન જીવન કોઈ કારણોસર 2 જ દિવસ ચાલેલું હતું. પછી ફકરો પાડો. જાણીતા લોકગાયિકા હેમુ ગઢવીએ રાજકોટ આકાશવાણી માટે એમનું સૌપ્રથમ રેકોર્ડિંગ કર્યું હતું. ત્યારબાદ તેમણે ગુજરાતી સુપ્રસિદ્ધ ચલચિત્રો જેવા કે ગોપાલ પઠાણી, જેસલ તોરલ અને ચશ્મા ઓઢણમાં વિશ્વ ગાયિકા, પાર્શ્વ ગાયિકા તરીકે કંઠ આપ્યો હતો. તેમના કંઠે ગવાયેલા મારે ટોડલે બેઠો મોર, પછી પાક તારો પ્રકાશ જેવા ગીતો આજે પણ ચિરસ્મરણીય છે. ગુજરાતની લોકગાયિકા અને ભજનના પ્રચાર માટે એમણે America, New Zealand, Africa, London સહિત 15 દેશોમાં કાર્યક્રમો આપ્યા હતા. સુપ્રસિદ્ધ હેમુભાઈ ગઢવી, મેરુભા બાપુએ પણ એમની પાસે ગીતો ગવડાવ્યા હતા. ભારત સરકાર તરફથી 1990માં પદ્મશ્રી તેમજ ગુજરાત સરકારનું વાઇબ્રન્ટ ગુજરાતનો એવોર્ડ, હેમુ ગઢવી એવોર્ડ જેવા અનેક એવોર્ડોથી તેમને સન્માન આપવામાં આવ્યું હતું. કોકિલ કંઠથી આ મહાન ગાયિકાનું અવસાન 19 મે 2016ના રોજમાં થયું હતું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.